ઓહો, કેટલા વર્ષે આજે આ કાંજી પીવાનો વારો આવ્યો બા?
કાનજીભાઈ ખાધા.
હે, આજે કેટલા વર્ષે ઘરમાં બેની કાંજી?
હા હો. ઘણા વખતે કરી હો, આપણે આપણે કાંજી કરી જ નથી કે દુની.
હમણાં કીધી ને સાબુદાણાની કાંજી. એકચ્યુઅલી નાનો હતો ને ત્યારે મને ખીર જ કહેતો કે મને સાબુદાણાની ખીર કરી દે, ત્યારે આ ખીર બનતી. અને ઓહો હો હો, આજ તો પડવાની છે મોજ. કાંજી એકદમ ગરમા ગરમ છે, પીતા પહેલાં વિચાર આવે શું કરું. ચારોડી, ચિરોડી તો ઓલા દિવાળીના કલર હોય ને ચિરોડી કહેવાય, રાઈટ? ચારોડી પછી કિસમિસ. આહા, ઘણા વર્ષે આજે મેં સાબુદાણાની કાંજી પીધી. જો આ મારી મમ્મી એમાં હવે બદામ ને કાજુ ને બધું નાખી દે છે. નાનપણમાં મને આવી કાંજીમાં બદામ અને કિસમિસ નાખવાની બહુ આદત હતી. અને આજે ઓહો હો, ઓ મેરે દિલ કે ચેન, ચેન આયે મેરે દિલ કો દુઆ કીજીએ. આહા, આ farsi poori જોઈને ગીત ગાવાનું મન થઈ ગયું. મમ્મી, farsi poori ક્યાં બનાવી?
હે, હમણાં જ બનાવી હતી.
તો આવી ગયા છીએ જે અમારા અંકલના ફ્લેટના હવનમાં. આજે નવો ફ્લેટ એમણે લીધો અને સૌથી પહેલું એમનું જ વાસ્તુ થઈ રહ્યું છે. અને અહીંયા બની રહ્યા છે મસ્ત ગરમા ગરમ ભજીયા, પૂરી, ચટણી, પતરીના ભજીયા, ભીંડી મસાલા. આ છે વટાણા બટેકા કે ઊંધિયું? વટાણા બટેકા. આ છે દાળ, ભાત, સંભારો, પાપડ, રઘુ. અને આ છે મારા કઝિન ચિંટુભાઈ. ચિંટુભાઈ, શરૂઆત કરી. Good morning, happy Independence Day.
ભાઈ, ગઈકાલે વ્લોગ કન્ટિન્યુ નહોતો કરી શક્યો, કારણ કે અમારા પપ્પાના કઝિન, એટલે કે અમારા કઝિન અંકલ જે છે એ કલકત્તાથી અહીં રહેવા આવ્યા છે, તો એમના ઘરે હવન હતો, તો બધા એમાં જ એમાં પડ્યા હતા સવારથી લઈને સાંજ સુધી, અને સાંજે ગજબ થઈ ગયો હતો. એટલા માટે પછી કેમેરો કાઢીને તમારી સાથે વાત કરવાનો મને મોકો ન રહ્યો. આજ સવારના ઉઠ્યા છીએ, હવે મહાદેવના દર્શન કરવા જઈશું અને પછી ગામમાં એકાદ લટાર મારશું. પછી અમુક શૂટ લાઇનઅપ છે, ઇવન મારી ઓફિસે પણ થોડુંક કામ છે આજે, એ પેન્ડિંગ કામ પૂરું કરીશ. અને મીનવાઇલ તમને મારા ઘરનું મંદિર જે છે, જ્યાં અમારા ઠાકોરજી બિરાજમાન છે, એ દેખાડું. તમને બીજી જગ્યાનું મંદિર બતાવું એની પહેલાં અમારા ઠાકોરજીની જગ્યા જે છે, અમારું ઘરનું મંદિર બતાવી દઉં. આ જે છે વ્રજ વિભાગ છે અમારા ઘરનો. અમારા લાલા મોરપીંછ, બંસરી અને અત્તરની સાથે. લાલાને સુગંધી અત્તર બહુ ગમે. આ બંટાજી જે છે ઓલવેઝ એની સાથે, અમારા લાલાજીની સાથે હોય. આજે તમને બતાવું, અમારા ઘરમાં એમના માટે ખાસ હિંડોળા જે છે એ રાખ્યા છે. લાલાનો જે જેને કહીએ ને કે થોડી વાર ઘરમાંથી બહાર નીકળવું હોય ત્યારે એમના આ હિંડોળાજી જે છે અહીંયા રાખ્યા છે. અલગ અલગ રોજ અલગ અલગ પ્રકારના દર્શન હોય છે, તમને બતાવીશું. જ્યારે અમારા સિસ્ટર બધું આ કરતા હોય ને, આ બધું હિંડોળાનો શણગાર કરતા હોય, થાળ ધરાવતા હોય. તો હવે જઈએ મહાદેવના મંદિર અને ઇન્ડિપેન્ડન્સ ડેનો માહોલ કેવો છે ગામમાં એના ઉપર પણ એક નજર કરશું. તો હવે જઈએ મહાદેવના મંદિરે અને ઇન્ડિપેન્ડન્સ ડેનો ગામમાં કેવો માહોલ છે એના ઉપર પણ એક નજર કરશું. તો આજે ફેમિલી સાથે અહીંયા મંદિરે આવ્યો હતો ભગવાનના દર્શન કરવા, અને કોઇન્સિડન્ટલી આપણા ઇન્ડિપેન્ડન્સ ડે ઉપર અમુક સબસ્ક્રાઈબર્સ ભેગા થઈ ગયા અને ડાયરેક્ટલી ફ્રોમ લંડન. એટલે પેટ્રિયોટિક ફીલ એટલે આવી કારણ કે લોકો આજે પંદરમી ઓગસ્ટ આપણે પોતાના વતનમાં મનાવી રહ્યા છે. શું નામ સર તમારું?
કશ્યપ કશ્યપ રાડિયા.
કશ્યપભાઈ, ત્યાં યુકેમાં ક્યાં?
યુકેમાં લંડન.
લંડનમાં રહ્યો છો.
હા, અઢાર વર્ષ થઈ ગયા.
કેટલા વર્ષથી ત્યાં? અઢાર વર્ષથી. અને તમે ગુજ્જુ બોક્સના રેગ્યુલર શું કહેવાય વ્યુઅર છો?
રેગ્યુલર રેગ્યુલર વ્યુઅર છે. વિડીયોઝ તમારા ગમે છે, the way તમે એને પ્રેઝન્ટ કરો છો, કિચનમાં જઈને બનાવો છો, પ્રિપેરેશન કેમ કરે છે અને સ્વાદના સબળકા લ્યો તમે પણ આવે છે અમને.
<laughs> ગ્રેટ. તમે ત્યાં શું કરો છો?
હું અકાઉન્ટન્ટ છું ત્યાં ફોરેન એફએક્સ કંપનીમાં.
અકાઉન્ટન્ટ છો. પણ સ્વાદની સાથે તમારો નાતો કેવો ત્યાં?
સ્વાદની સાથે આપણે જ્યારે ભારતથી દૂર હોય ને ત્યારે અહીંયાની સૌથી વધારે મિસ થાય છે ખાવાનું અને ફૂડ, અને એમાંય આપણે સૌરાષ્ટ્રના હોય એટલે પછી વાત થઈ ગઈ પૂરી એમ.
અચ્છા, ત્યાં ઇઝી અવેલેબલ ગુજરાતી કે ઇન્ડિયન ફૂડ કયું?
ત્યાં વસ્તુ બધી મળે પણ કોઈ વસ્તુ ફ્રેશ ના મળે, બધું બરણીમાં મળે. આપણે અહીંયા તરત જ બનાવીને ખાવાની આપણી ટેવ કરી.
ઓ, ફ્રોઝન ફૂડ વધારે.
ફ્રોઝન ને એ બધું વધારે, અને એટલે પછી એવું કંઈ કરવું હોય તો આપણે ઘરે જ કરવું પડે. હું ગાંઠિયા ઘરે કરતા શીખી ગયો છું.
અરે વાહ વાહ.
ફાફડા ગાંઠિયા બનાવે છે.
આજે એ આ રૈયા રોડ ઉપર આવ્યા હતા અને એમણે કીધું કે મને ગાંઠિયા ક્યાં ખાવા. આમ તો રાજકોટમાં ઘણી બધી એવી જગ્યાઓ છે, નંબર ઓફ પ્લેસીસ, પણ જે મેં એમાં જે સિલેક્ટેડ છે એમાંથી મેં તમને નામ દીધું. પણ એની હાવ અમે લંડન આવશું તો તમારા હાથના ગાંઠિયા જરૂર ખાશું, બરોબર?
ચોક્કસ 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 ચોક્કસ.
અને ત્યાં સૌથી વધારે તમને ઇન્ડિયન ફૂડ વધારે ખાવા મળતું હોય એવું કયું છે?
હા, સમોસા સમોસા.
સમોસા. સમોસા પણ ઇન્ટરનેશનલ થઈ ગયું છે.
હા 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 હા, સમોસા સમોસા બધે મળે છે.
ગ્રેટ ગ્રેટ, ચલો thank you, બહુ મજા આવી અને તમે રસ્તામાં જ અમને ઓળખી ગયા એના બદલ આભાર. તો આપણે આવી ગયા છીએ તેના ભૂપેન્દ્ર રોડ ઉપર. આ જે છે એ રાહત દરે પેટીસનું વિતરણ થાય છે. આનો વિડીયો મેં હમણાં રિસેન્ટલી તમને ગુજ્જુ બોક્સમાં દેખાડેલો હતો. જે લોકોએ ના જોયો હોય એને ફરી પાછો કહી દઉં કે આ રાહત દરે પેટીસનું વિતરણ થાય છે. નોર્મલી આપણે જે ત્રણસો, સાડા ત્રણસો, ચારસો રૂપિયા કિલો લેખે પેટીસ પડતી હોય, અહીંયા ઓલમોસ્ટ બસો અને બસો દસ રૂપિયા કિલો લેખે પેટીસ મળે છે, એટલે કે વીસની ત્રણ નંગ. અને આ વિડીયો તમને ફરી પાછો આમાં એટલા માટે દેખાડી રહ્યો જે લોકો ચૂકી ગયા હોય ત્યાં.
હા, દસ વાગ્યા સુધી ઇન્ટર બ્રેક નો આવે. કયો ત્રણ જાતના ચેવડા એ બધે દેખાડીને ઘરાકને જે જોતો હોય.
આ કિરીટભાઈ પાંધી છે, ગજાનંદ ધામ સમિતિના પ્રમુખ છે અને જે કરણપરાની ગરબી થતી હોય છે એ કિરીટભાઈ ઓર્ગેનાઇઝ કરે છે વર્ષોથી. કિરીટભાઈ આવજો ને જરા, આ અમારી બીજી ચેનલ છે ને cyclonic Samir Vlogs, એના માટે.
Very good.
Kiritbhai, આપણે જે ગરબી કરીએ છીએ એ કેટલા વર્ષોથી થાય છે?
આડત્રીસ વર્ષથી છે. ટોપ ઇન સિટીનું રાજકોટમાં ફર્સ્ટ નંબરનું બિરુદ મળેલું છે અને જન્માષ્ટમીથી પ્રેક્ટિસ ચાલુ થઈ જાય ને એમાં આઠ વર્ષથી છોકરીઓ ચૌદ વર્ષ સુધીની રાખી છે ને દોઢ મહિનો અમારી રિહર્સલ પ્રેક્ટિસ હોય છે.
વાહ. અને મેં એવું સાંભળ્યું છે કે લોકો જોવા માટે રાજકોટના ખૂણે ખૂણેથી આવે છે.
હા, અને ગરબી સાડા નવથી રાત્રિના બે વાગ્યા સુધી ચાલુ રહે છે. પ્રાચીન ગરબીમાં આકર્ષણમાં નાની નાની દીકરીઓની જે પ્રેક્ટિસ છે.
આકર્ષણો શું હોય છે?
અમારો એક માળી તારા ઘોર નગારા દસ વર્ષની દીકરી મગરને ઉપર માતાજી ખોડિયારની સવારી કરીને જે કરે છે, ત્યારે તો મોડી સુધી લોકો પબ્લિક એટલી ને પબ્લિકમાંથી આઠથી દસ લોકોને માતાજીના ઓલા ધોણે છે, એવી રીતનું થાય છે.
અને આ બધી પ્રવૃત્તિઓ ક્યારથી શરૂ કરી?
આ ચૌદ વર્ષથી આ બધી પ્રવૃત્તિ ગજાનંદ ધામ ગણેશ મહોત્સવ અને બધી એમને સિનિયર સિટીઝન લોકોને અમે દર વર્ષે બે વખત ત્રણ વખત જાત્રા કરાવી છે વિના મૂલ્યે.
ઓહો, વાહ વાહ, વિના મૂલ્યે.
અને આવતા શનિવારે અમે એકસો ને એંસી જણાને લઈ જવાના છીએ વેરાવળ સોમનાથ, ત્યાંથી જુનાગઢ ભવનાથ અને સાંજે ગોંડલ અક્ષરદેરીમાં. બધાને વિના મૂલ્યે બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો, રહેવાની વ્યવસ્થા બધી ફ્રી સંસ્થા તરફથી, ગજાનંદ ધામ ગણેશ મહોત્સવ તરફથી.
વાહ, બહુ સરસ.
અને ચાર મહિના પહેલાં અમે દ્વારકા લઈ ગયા હતા, ત્યારે પણ બે દિવસનો ન્યાય કાર્યક્રમ હતો. ન્યાય આવી રીતે બધા લોકોને બધાને પાંચ દ્વારકા બધી જગ્યાએ દર્શન બધે કરાવ્યા હતા અને બધાને રહેવાનું જમવાનું બધું ફ્રી.
કિરીટભાઈ, આ પેટીસ માટેની તૈયારીઓ કેટલી રાખવી પડે કે અમે સોમવાર છે તો કેટલા કિલોનો અંદાજો રાખવો પડે?
હા, અંદાજિત સવા બસો અઢીસો કિલોની આસપાસ સાંજે સાડા પાંચથી દસ સુધી એટલો માલ તો જોઈએ જ છે.
અઢીસો જોઈએ જ છે. વાહ વાહ, બહુ સરસ. અને આપણું ગજાનંદ ધામ જે ગણેશોત્સવ છે એ પણ હવે તૈયારીઓની ચાલુ થઈ ગઈ હશે.
હા હા, એની પણ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. અહીંયા ગ્રાઉન્ડમાં જિલ્લા શિક્ષણ અધિકારીનું ગ્રાઉન્ડ હોય છે, એને ગ્રાઉન્ડનું અમે ભાડું પણ ભરી દઈએ છીએ. અને લોકોનો સાથ સહકાર બધાનો, લતાવાસીનો, બધા વેપારી લોકોનો, સાંગણવા ચોક ઇલેક્ટ્રિક બજાર, પ્રહલાદોડ વેપારી, દરેક સરકારશ્રીનો, શહેર પ્રમુખ, ભાજપ મેયરશ્રી, સાંસદ, ધારાસભ્યો, બધા કોર્પોરેટરશ્રી, બધા લોકોનો, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, મેયર, બધાનો લોકોનો સાથ સહકાર અમને ખૂબ જ મળે છે.
હા, વાહ વાહ વાહ, સરસ. આ ચેવડો જે છે, રજવાડી ચેવડો, એ નોર્મલી બજારમાં શું ભાવે મળતો હોય છે?
એંસી રૂપિયાનો અઢીસો મળે, આપણે અહીંયા ચાલીસ રૂપિયાનો અઢીસો દઈશ.
હા, ચાલીસ રૂપિયાનો અઢીસો, એટલે આમ જોવો તો પચાસ ટકા ભાવે.
હા, પચાસ ટકા ભાવ.
ગ્રેટ.
પેટી છે બજારમાં ચારસો રૂપિયા, ત્રણસો સાઠથી ચારસો રૂપિયાની કિલો મળે છે, આપણે અહીંયા બસો રૂપિયામાં.